નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 16 ફેબ્રુઆરી 2026, વાર સોમવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ઘઉં બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લે આજે કેવું રહેશે બજાર. વાત કરીએ તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ઘઉંમાં શનિવારના ટુકડાના ભાવ 430 રૂપિયાથી લઈને 624 રૂપિયાના ભાવ બોલાયા હતા. લોકવનમાં 460 રૂપિયાથી લઈને 528 રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ.
ભાઈ, 70માં. 60, 460 કિલો બબલો. 460માં. શું છે? ચાર ને 60, 62, 64, 68, 70, 470 સમજો, 470 તારે નથી. 470 લખજે. હાલો ની પણ કેટલી વાર હોય? 470 લખજે. આમ કે વિકાસ કરજે.
470 રૂપિયા ભાવો થયા છે. ટુકડા ઘઉં છે મિત્રો. ગોંડલ માર્કેટિંગ યાર્ડના ઘઉં બજારના ભાવો છે 470 રૂપિયા. 490 રૂપિયા ટુકડા ઘઉં છે મિત્રો. 490 રૂપિયાના ભાવો થયા છે આ વખતના.
98 થયા જલ્દી.
498 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો, 498 રૂપિયાના ભાવો છે. 516 રૂપિયા મિત્રો, વકલ જોઈ શકો છો, 516 રૂપિયાના ભાવો.
72, 72, 72, 72 લખજે, એલસી કરજે. 472 એલસી કરજે. 472. હાલો, આ બાજુ લઈ લો સુપર ટુકડી.
472 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો છો, 472 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના ઘઉં બજારના ઊંચા નીચા ભાવો. 498 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો મિત્રો, 498 રૂપિયા. 484 રૂપિયાના ભાવો થયા છે. ટુકડા ઘઉં છે, જોઈ શકો, 484 રૂપિયા.
64, 64, 464. એનું
464 રૂપિયાના ભાવો થયા છે. ટુકડા ઘઉં છે મિત્રો, જોઈ શકો વકલ, 464 રૂપિયા.
88, 90, 92, 94. આ ચાર ને 94.
10 નંબર 10.
494 રૂપિયા ભાવો થયા છે મિત્રો આ વકલના.
494 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ 16 ફેબ્રુઆરી 2026ના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ તો 400 રૂપિયાથી લઈને 600 રૂપિયા આસપાસનું બજાર બોલાઈ રહ્યું છે.